આપણે છે ને આપણી આજની લાઈફસ્ટાઈલમાં પોતાની જાતને જ ભૂલી ગયા છીએ. આપણું પોતાનું અસ્તિત્વ છે ને એ જ ખબર નથી, કારણ કે જેમ દુનિયા ચાલે છે એમ આપણે ચાલીએ છીએ. ભગવાને આપણને બહુ જ બધું આપ્યું. દુનિયાની હર એક વ્યક્તિને ભગવાને સ્કિલ, આર્ટ, નોલેજ, કુદરતી કંઈકનું કંઈક આપ્યું છે. એની તરફ આપણું પોતાનું ધ્યાન જ નથી કે ભગવાને મને શું આપ્યું છે. તો હું તમને મારી વાત કરીશ કે હું બહુ જ વર્ષો સુધી છે ને ખોવાઈ ગઈ હતી કે પ્રીતિ નામની કોઈક વ્યક્તિ છે કે એનું અસ્તિત્વ છે, મને ખબર જ નહોતી. તો આજનો મારો વિડીયો છે ને એ લોકો માટે છે કે જેને પોતાને પોતાની જાતને ઓળખવી છે, પોતાના અસ્તિત્વની ઓળખ કરવી છે. મને લાઈફના એટલા બધા એક્સપિરિયન્સ થયેલા છે, બહુ જ બધા બિઝનેસ કર્યા છે, એમાં રિજેક્શન મળેલા છે, ફેમિલીમાંથી પણ રિજેક્શનો મળેલા છે, પછી હેલ્થમાં પણ બહુ જ અપડાઉન થયેલી છે, બહુ જ બધી જગ્યાએથી મળેલું છે. તો હું ક્યાંક ને ક્યાંક મારી જિંદગીથી હારી ગયેલી હતી. ક્યાંક ને ક્યાંક મને સમજ નહોતી પડતી હતી, અંદર ને અંદર મને કંઈક ગભરામણ રહેતી હતી, સમજ નહોતી પડતી કે આ શું થઈ રહ્યું છે, કારણ કે હું સામેની વ્યક્તિથી જીવતી હતી. એને શું ભાવે છે, એને શું ગમે છે, એને ક્યાં ફરવું છે, એની ઉપર હું જીવતી હતી. એને સરસ છે કે પ્રીતિ આ સરસ જગ્યા છે, ઓકે સરસ છે, ચલ મને બી ગમશે, હું આવું છું. તને આ ભાવે છે તો મને ભાવે છે. ખાલી ત્રણ વસ્તુ એવી હતી કે જે મને ખબર છે, કાચી કેરી, પાણીપુરી અને ચોરાફળી, જે મારા વિડીયોમાં પણ મેં કહેલું છે. તો બધાને ખબર કે પ્રીતિને આ ત્રણ ભાવે, પણ એથી આગળ એથી આગળ તો ઘણી બધી વસ્તુ છે, પણ એથી આગળ મને સમજ જ નથી કે મારે શું ખાવાનું હતું, મને શું ભાવે છે, મને શું મળવું, કોને મળવું ગમે છે, મને શું કરવું છે, મને શેમાં ખુશી મળે છે, મને કંઈ સમજ જ નહોતી. એ બધી જ સામેની વ્યક્તિ પર મારો આધાર હતો. હું સમજ હું સમજી જ નહોતી શકતી મારી જાતને. અને મેં બહુ વર્ષો પહેલા સાંભળ્યું હતું કે આપણે આપણી જાતને સમજવાની છે. તો મને એમ થયું કે આપણી જાતને શું સમજવાની, આ લોકો આપણે જેમ જીવન છે એવું જીવવાનું છે, જે લોકોની લાઈફ છે એવી મારી લાઈફ છે. પણ બહુ જ વર્ષો પછી મને સમજ પડી કે ના, પોતાની જાતને સમજવામાં તો કંઈક તો છે જ, કંઈક એવું છે કે જે પોતાની જાતને સમજવાથી મળે છે. અને મેં ધીમે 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 સમજવાનું ચાલુ કર્યું. બહુ જ વર્ષો પછી મેં ચાલુ કર્યું અને ધીમે ધીમે મને સમજ પડવા માંડી કે ભગવાને મને બહુ જ બધું સ્કિલ આપેલી છે, બહુ જ બધા સરસ રિલેશનો આપેલા છે, બિઝનેસ આપેલા છે, કારણ કે એ બધા બિઝનેસમાં રિજેક્શન તો મળેલા છે, પણ એ બધા જ બિઝનેસનો એક્સપિરિયન્સ મને થઈ ગયો. જે રિલેશનમાં મને જે મળ્યું છે ને એનાથી મને ઓળખ થવા માંડી.
જે હેલ્થની મને તકલીફ રહેતી હતી ને, એમાં મને નોલેજ મળ્યું કે મારે મારા માટે શું કરવું છે, હવે મારા માટે મારે શું કરવાનું છે, એ મને સમજ પડવા માંડી. તો ભગવાને મને બહુ જ બધું સમજ આપી છે, બહુ જ બધું આપ્યું છે અને એટલે જ ભગવાને આ કઠિન સમય આપ્યો છે અથવા તો બધાને લાઈફમાં એક્સપિરિયન્સ આપે છે. અને કહેવાય છે ને કે ભગવાન આ બધા જ એક્સપિરિયન્સ એને આપે કે જે ભગવાનને પ્રિય વ્યક્તિ હોય. તો હું તો ભગવાનની પ્રિય પ્રીતિ છું ને, તો ભગવાને મને આ બધો સમય એટલે આપ્યો કે કદાચ હું મારી જાતને સમજુ, હું મારા અસ્તિત્વની ઓળખ કરી શકું. તો હું એ સમજી રહી છું. તો મને સમજવાથી બહુ જ બધું મળ્યું છે. અને જો હું તમને કહું છું કે આ વસ્તુ કરવાથી છે ને મારા જેવી અબુધ છોકરી, મારા જેવી અબુધ વ્યક્તિ બી કરી શકે ને, તો બધા જ કરી શકે, બધા જ પોતાની જાતને ઓળખી શકે ને સમજી શકે. નાનાથી લઈને બધી જ ઉંમરના, પંચ્યાસી વર્ષના બી હોય, નેવું વર્ષના બી હોય, અથવા તો કોઈ હેલ્થના લીધે પોતે પથારીમાં પણ હોય, દરેક ઉંમરના ને દરેક વ્યક્તિ પોતે આ પોતાની જાતને સમજી શકે ને ઓળખી શકે. અને એનાથી છે ને આપણી લાઈફ બહુ જ મસ્ત, ખુશીથી ભરપૂર અને અલગ જ કોન્ફિડન્સ હશે એમના. એમાંથી ભલે જેટલા બી દિવસ બાકી છે, જે પણ આપણી પરિસ્થિતિ છે, બાકીના બધા જ દિવસ આપણા બહુ જ સરસ જશે. અને એના માટે મેં જે કર્યું છે ને એ હવે હું તમને કહીશ કે એના માટે છે ને હું બહુ જ કલાકો સુધી બેસી રહેતી હતી, વિચાર્યા કરતી હતી કે મને શું ગમે છે, મને શું ભાવે છે, મને કોને મળવાથી ખુશી મળે છે, હું શું કરું તો મને બહુ જ મજા આવે. એ બહુ જ વિચારો કરતી હતી, બેસી રહેતી હતી, વાતો કરતી હતી મારી જાત સાથે, ભગવાન પાસે ઊભી રહેતી હતી, ભગવાનને પૂછતી હતી કે ભગવાન, એ શું વસ્તુ છે કે જે મને મજા આવે, મને કેમ કશી સમજ નથી પડતી, કંઈક અલગ જાતનું અંદર મને થતું હતું. મને એમ થાય કે શું વસ્તુ છે આ, કંઈક તો હશે કે જે એનાથી કંઈક સારું થતું હશે. કારણ કે જે મહાન વ્યક્તિઓ છે કે જે લોકો સક્સેસ છે કે જે મોટા મોટા ગુરુ છે, એ લોકો આ બધું કરે છે તો પછી કંઈક તો હશે ને. હું ક્યાંય સુધી મિરર સામે ઊભી રહેતી હતી, અરીસા સામે ઊભી રહેતી હતી, મારી જાતને જોતી હતી, હું વિચારતી હતી કે શું છે મને, હું ભગવાને શું આપ્યું છે, મને શું ગમે છે, પ્રીતિ મને શું ગમે છે, પ્રીતિ તને શું ગમે છે, ભગવાને તને શું આપ્યું છે. એ વિચાર કરતા કરતા ધીમે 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 મને સમજ પડવા માંડી. હેલ્થ માટે મને સમજ પડવા માંડી. તો મેં આ વર્ષના બે હજાર પચીસના સ્ટાર્ટિંગમાં મેં હેલ્થ માટે વિડીયો મૂક્યો છે કે હેલ્થ is wealth. તો મને એના પર સમજ પડી કે ના, હેલ્થ માટે મારે કંઈક કરવાનું છે. એ મને સમજ પડી ને કે હું મારા માટે કંઈક કરું.
રિલેશનમાં, બિઝનેસમાં, મને બધામાં સમજ પડવા માંડી કે હા, મારે શું કરવું છે તો મને ખુશી મળે છે, મારે ક્યાં ફરવું છે, મારે શું જમવું છે, મારે શું ખાવું છે, મને શું વધારે ભાવે છે, મને કઈ વ્યક્તિને મળવાથી ખુશી મળે છે, હું શું કરું તો મને મજા આવે, એ બધી મને સમજ ધીમે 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 પડવા માંડી. અને એનાથી છે ને મને એક અલગ જાતનો સંતોષ થવા મળ્યો. એ જે હું કહેતી હતી મારા દિલની ગભરામણ કે કંઈક અલગ જ ફીલ થતું હતું, એમાં મને સારું લાગવા માંડ્યું. મને એક અલગ જાતનો કોન્ફિડન્સ મળ્યો, એક ખુશી મળી, બહુ જ મજા આવે છે. અને આ બધું જ કરવાથી છે ને ભગવાને આપણને દરેકને કંઈક સ્કિલ, આર્ટ, નોલેજ આપ્યું છે ને, એની પર સમજ પડશે કે ભગવાને આપણને કુદરતી નેચરલી કંઈક આપેલું છે, તો એનાથી આપણને પોતાને સંતોષ થશે કે હા, ભગવાન મને આપ્યું છે, વાવ, મારામાં તો આટલી બધી આવડત છે, મને તો આ બધી વસ્તુઓ આવડે છે. તે એની ખુશી ને એનો કોન્ફિડન્સ કેટલો સરસ હશે. આપણે ભગવાનને કેટલું thank you કહીશું કે ભગવાન, તમે મને કેટલું બધું આપ્યું છે. કેટલી મજા આવશે જીવન જીવવાની. આના માટે મેં બહુ જ સમય લીધો છે. તો આ મેં તમને મારો એક્સપિરિયન્સ કીધો કે મેં શું શું કર્યું ને એનાથી મને સમજ પડી. તો તમે પણ આ કરો. આ કરે આ કરવા જેવી વાત છે. પોતાની જાતને ઓળખવાની, સમજવા જેવી, પોતાના અસ્તિત્વની ઓળખ એ બહુ જ અગત્યની વાત છે. અને હા, આપણે આ જો કરીશું ને તો આપણી લાઈફના બહુ જ બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે અને આપણી લાઈફ બેસ્ટ થઈ જશે. અને હું તમને છેલ્લે કહીશ કે છે ને, પ્રીતિને પ્રીતિ મળી ગઈ છે. અને હા, હજી પણ હું એની પર કામ કરી રહી છું. અને હું તમને એક જ વાત કહીશ કે આપણે આપણી જાતને ચોક્કસ ઓળખવી જોઈએ. અને જો તમારે ઓળખવામાં મારી કંઈક મદદ જોઈએ તો ચોક્કસ હું તમને મદદ કરીશ, તમે મને કહી શકો છો. Thank you, thank you, thank you.